અન્ય સમાચારોની વાત કરીએ તો દેશમાં GST goods and service tax મામલે એક નવો રેકોર્ડ સર્જાયો છે. મોદી સરકાર માટે સરકારી તિજોરી છલકાવી દેતા સારા સમાચાર સામે આવ્યા છે. સરકારે ચાલુ નાણાકીય વર્ષ એપ્રિલ બે હજાર ચોવીસના જીએસટી કલેક્શનના આંકડા જાહેર કર્યા છે કે જે મુજબ એપ્રિલ બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં સૌથી વધુ GST આવક વસૂલતા થઈ છે અને જીએસટી કલેક્શનનો આંકડો બે પોઈન્ટ દસ લાખ કરોડને પાર ગયો છે. તમને જણાવી દઈએ કે વાર્ષિક ધોરણે કુલ આવકમાં બાર પોઈન્ટ ચાર ટકાનો વધારો થયો છે. તો નાણામંત્રી nirmala sitharaman સોશિયલ મીડિયા પર આ બાબતની જાણકારી આપતા ટ્વીટ કર્યું કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ મહિનામાં એટલે કે એપ્રિલ બે હજાર ચોવીસમાં GST Collection અત્યાર સુધીનું સૌથી વધુ બે પોઈન્ટ દસ લાખ કરોડ રૂપિયા થયું છે. તમને જણાવી દઈએ કે રિફંડ પછી નેટ GST રૂપિયા એક પોઈન્ટ બાણું લાખ કરોડ રહ્યો છે કે જેમાં વાર્ષિક ધોરણે સત્તર પોઈન્ટ એક પર્સન્ટનો વધારો જોવા મળ્યો છે. કેન્દ્ર સરકારે એપ્રિલ બે હજાર ચોવીસના મહિનામાં આઈજીએસટી અને સીજીએસટીને રૂપિયા પચાસ હજાર ત્રણસો ને સાત કરોડ અને એસજીએસટીને રૂપિયા એકતાલીસ હજાર છસો કરોડનું સેટલમેન્ટ કર્યું છે. તમને જણાવી દઈએ કે માર્ચ બે હજાર ચોવીસમાં GST રેવન્યુ કલેક્શન વાર્ષિક ધોરણે અગિયાર પોઈન્ટ પાંચ ટકાના વધારા સાથે એક પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખ કરોડ રૂપિયા રહ્યું હતું. તો નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન કુલ GST વીસ પોઈન્ટ અઢાર લાખ કરોડ રહ્યું હતું.